ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત.
દર્શક મિત્રો, ભાવનગર જિલ્લાના પરવાડી ગામમાં ધોધમાર વરસાદ. આ દર્શક મિત્રો, પરવાડી ગામમાં ધોધમાર વરસાદ પડવાથી ખેતરોમાં પાણી છલકાયા. દર્શક મિત્રો, ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આગામી 24 કલાકમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યા અનુસાર 24 કલાકમાં ગુજરાતમાં જોરદાર વરસાદ પડી શકે છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો બોટાદ જિલ્લામાં મુસળધાર વરસાદ. દર્શક મિત્રો, બોટાદ જિલ્લામાં 2 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરી લે તો વિસાવદર તાલુકાના નવાણિયા ગામમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, બપોરના 12:45થી ગામમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. દર્શક મિત્રો, ધોધમાર વરસાદ પડવાથી ખેતરોમાં પાણી છલકાઈ ગયા અને નદીના પૂર આવવાની સ્થિતિ સર્જાઈ હતી. દર્શક મિત્રો, રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેથી હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. જ્યારે નવાણિયા ગામમાં ખેડૂતોમાં પાકમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો વરસાદને લઈને રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. આંબાલાલ પટેલે અસના વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તેમણે 3 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, બીજા સપ્તાહમાં ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. પૂર્વ તરફ ગુજરાતમાં ભાગોમાં વરસાદ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાય તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, આંબાલાલ પટેલ દ્વારા આગામી 4 દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. દર્શક મિત્રો, આંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને બીજી મોટા સમાચારની વાત કરી લઈએ તો હવામાન વિભાગે ગુજરાતમાં હજી આગામી દિવસોમાં પણ વરસાદ પડવાનો ચાલુ રહેવાની આગાહી કરી છે. તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર પરથી આગળ વધીને નબળું પડી ગયું અને હવે લો પ્રેશર એન્ડ બેરિયાને એરિયા બની રહ્યું છે, જે હવે મધ્યપ્રદેશ રાજ્યને રાજસ્થાન પર પહોંચ્યું છે, એટલે કે ગુજરાતની નજીક છે, જેની અસર હજી આગામી દિવસોમાં ગુજરાતમાં જોવા મળે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 2 કરોડ લોકોને મળશે સપનાનું ઘર. હવે આ લોકોને પણ પ્રક્રિયામાં સામેલ કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, કેન્દ્ર સરકાર મોદીના દેશમાં વધુને વધુ લોકોને આવાસ યોજનાનું કામ કરી રહી છે. આ અંતર્ગત શ્રમ અને રોજગાર મંત્રાલયે કહ્યું કે આર્થિક રીતે નબળા કામદારોને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ આપવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
મંત્રાલયના નિવેદનમાં જણાવ્યું કે રાજ્ય સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સ્થળાંતર કરેલા કારીગરો, કામદારો, મકાન બાંધકામના કારીગરો, બીડી કામદારો, સિનેમા કામદારો કે કોલસાની ખાણ સિવાયના કામદારો, કોન્ટ્રાક્ટર મજૂરો અને અન્ય અસંગઠિત કામદારોને સામેલ કરવા માટે કહેવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે લોકોને, સામાન્ય લોકો અને ગરીબ માણસોને આવાસ યોજનાનો લાભ આપવામાં આવશે, જેથી બધા લોકોને આવાસ યોજનાનો લાભ મળી રહે. તો દર્શક મિત્રો, રાજ્યમાં વરસી રહેલા વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ભારે વરસાદ બાદ રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં 55%થી વધુ એટલે કે 155 ડેમમાં 100% પાણી ભરાઈ ગયા છે, જ્યારે 45 જળાશયોમાં 70થી 100% પાણીનો સંગ્રહ થયો છે. આ દર્શક મિત્રો, જેમાં ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 86%થી વધુ પાણીનો સંગ્રહ થયો છે. દર્શક મિત્રો, ગત વર્ષ કરતાં 5%થી વધુ પાણીનો સંગ્રહ થયો છે. દર્શક મિત્રો, રાજ્યમાં ધોધમાર વરસાદને કારણે ડેમોમાં પાણીની ભરપૂર આવક થઈ હતી. આ દર્શક મિત્રો, સરકારને પણ રાહત મળે છે. આ સંગ્રહમાં વધારો થશે. વરસાદ વચ્ચે ગુજરાતમાં સારા સમાચાર આવ્યા છે. પાણીમાં સંગ્રહ થવાથી ગુજરાત સરકારને પણ થોડો રાહતના અનુભવ થયા છે. દર્શક મિત્રો, ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.